નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર વિપિન ગર્ગની અધ્યક્ષતામાં ઈવીએમ અને વીવીપેટનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરાયું. ચૂંટણીમાં કોઈપણ બૂથ વગર વોટિંગ સંબંધિત સમસ્યા ન સર્જાય અને તાપી જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી તંત્રએ આગોતરું આયોજન કર્યું છે. ત્યારે આજે તાપી જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગની અધ્યક્ષસ્થાને તેમજ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં ઈવીએમ અને વીવીપેટનું પ્રથમ કોમ્પ્યુટરાઇઝ્ડ રેન્ડમાઇઝેશન કરાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ તાપી જિલ્લામાં સમાવિષ્ટ બે વિધાનસભા દીઠ ઈવીએમ અને વીવીપેટની ફાળવણી કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ચૂંટણી તંત્ર દ્વારા માન્યતા પ્રાપ્ત તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સોફ્ટવેરની મદદથી રેન્ડમાઇઝેશન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. તાપી જિલ્લા એલસીબીએ સોનગઢ પોલીસ મથકે દારૂના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને દમણથી ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસ ટીમના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે સોનગઢ પોલીસ મથકે દારૂના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપી કિરણ મણીલાલ ચૌધરી દમણ ખાતે જોવા મળેલ છે. જે બાતમીના આધારે સોનગઢ પોલીસ મથકે દારૂના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપી કિરણ મણીલાલ ચૌધરીની દમણ ખાતેથી અટકાયત કરવામાં આવી હતી. તેમજ આરોપીની અટકાયત કરીને આરોપીને સોનગઢ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સોનગઢ પોલીસે ટોકરવા ગામ ખાતે મોટરસાયકલ પર લઈ જતા તાડીના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. સોનગઢ પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે ટોકરવા ગામ તરફ આવતા રોડ ઉપર એક ઈસમ સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ ઉપર ગેરકાયદેસર તાડીનો જથ્થો લઈ આવનાર છે. જે બાતમીના આધારે સોનગઢ પોલીસ સ્ટાફના માણસોએ ટોકરવા ગામ ખાતે વોચ ગોઠવી હતી અને મોટરસાયકલ પર તાડીનો જથ્થો લઈ જનાર અનિલ ગાંગજી ગામિતની અટકાયત કરી હતી. તેમજ મોટરસાયકલ તથા તાડીના જથ્થા સહિત ત્રીસ હજાર કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકાના બોરખડી માયપુર ગામની સીમમાં ટેન્કર પલટી મારી જતા અકસ્માત સર્જાયો. વ્યારા તાલુકાના બોરખડી માયપુર ગામની સીમમાંથી પસાર થતા સુરત ધુલિયા હાઈવે રોડ પર રાત્રિના સમયે બાર વાગ્યાના અરસામાં એક ટેન્કર ચાલકે પોતાના કબજાનો ટેન્કર પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવતા ટેન્કર રોડની સાઈડમાં પલટી મારી ગયો હતો. જો કે સદનસીબે ટેન્કર ચાલકને શરીરે નાની ઓછી વધતી ઈજાઓ પહોંચી હતી.
સોનગઢ તાલુકાના ખેરવાડા ગામ ખાતે અજાણ્યા ટ્રક ચાલકે એક યુવકને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં યુવકનું મોત નીપજ્યું હતું. સોનગઢ તાલુકાના ભટવાડા ગામ ખાતે રહેતા મહેશ જમના વસાવા દુકાનેથી પરત ફરી રહ્યા હતા, ત્યારે કોઈ અજાણ્યા ટ્રક ચાલકે પાછળથી મહેશ વસાવાને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મહેશ વસાવાને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું હતું અને અજાણ્યા ટ્રક ચાલક અકસ્માત કરીને નાસી છૂટ્યો હતો. અકસ્માતને લઈને સોનગઢ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉકાઈ પોલીસ સ્ટાફના માણસોએ ગુણસદા ગામ ખાતે જાહેરનામાનો ભંગ કરનાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. મૃત્યુંજય વિરુપાલ હોસમાનીએ પોતાના કબજાનું મકાન ગુણસદા ગામ ખાતે ભાડુઆતને ભાડેથી આપ્યું હતું, પરંતુ મકાન ભાડુઆતને ભાડે આપેલ હોય તે અંગેની જાણ સક્ષમ અધિકારીને કે નજીકના પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ ન હતી અને જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો હતો, જેને લઈને ઉકાઈ પોલીસ સ્ટાફના માણસોએ મૃત્યુંજય હોસમાની વિરુદ્ધ ઉકાઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ઉકાઈ પોલીસે જાહેરનામાનો ભંગ વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.